ફોન આવ્યો કાકા.
હા તો ભલાય. હેલો.
હલો, સાંભળો, કેવું હવે પેટમાં દુખે છે?
ના ના, હવે બધું ઓકે છે. તો હમણાં આવતા આવતા દવાખાને જઈને આવ્યો ને.
અચ્છા, મળી લીધું?
હા, તો અલા પેલો ત્યાં પેલો જે બેસે છે ને કમ્પાઉન્ડર, એ કેટલો બધો ભાગો છે.
હા
લા મને હું પહોંચ્યો ને ત્યારે ડોક્ટર આયા નતા, તો મને એમ કે હવે કમ્પાઉન્ડર આટલા વર્ષો રહ્યો છે ડોક્ટર હાથે, તો થોડો ઘણો તો ડોક્ટર કહેવાય ને યાર.
હા હા, પછી?
મેં એને કીધું, મેં કહું આવું પેટમાં દુખે છે, તો આમ આમ કરી મને તપાસ્યો, મને કે સિઝેરિયન કરાવવું પડશે.
હા. My God, એટલે આટલો સિરિયસ પ્રોબ્લેમ છે?
બે બે મારે હોય સિઝેરિયન?
કાકી,
હા, સોરી સોરી સોરી, હા, તમને ના હોય નહીં.
તું ખરી છે. પછી આયા ડોક્ટર, એ તો સામાન્ય પેટનો દુખાવો છે, તો ગેસનો પ્રોબ્લેમ નીકળ્યો છે.
હા, પછી? અરે બાપરે.
મને એવું કીધું કે ડ્યુટીની આસપાસ હિંગ ચોપડવાની, હિંગ લગાડવાનું કીધું.
કે તમે હિંગ લગાડીને બેઠા છો સ્ટુડિયોમાં?
ના લાવે, ઘેર જઈને લગાડીશ, અહીંયા તો પછી કેવું થાય.
એ જ કહું છું.
અને સાંભળો, આ રસોડામાં પેલો બદામનો ડબ્બો મળતો નથી, બદામ ક્યાં છે?
હા, હું લઈને આવ્યો છું અહીંયા,
બદામનો આખો ડબ્બો લઈને નીકળ્યા છો?
પણ તે કીધેલું યાદ શક્તિ વધે.
તે આખો દિવસ ખાખા ના કરવાની હોય. રાત્રે બદામ પલાળીને સૂઈ જવાનું અને સવારે ઉઠીને ખાવાની, તો યાદશક્તિ વધે.
એ બરાબર છે, પણ હું રાત્રે પલાળવાનું ભૂલી જાઉં છું, અને ધારો કે પલાળી હોય તો સવારે ખાવાનું ભૂલી જાઉં છું. એ ભૂલી ના જવું એટલે આ અલગથી બદામ ખાઉં છું.
અલા
અલા, આવું હોય કોઈ દિવસ?
તો હું
આમ જ પછી પેટમાં દુખશે તમને, પછી ગેસ થઈ જાય છે.
પણ ઘેર આવીને હિંગ લગાડીશ ને, અને હું ઘેર આવીને હિંગ લગાડીશ એ વાત ભૂલી ના જઉં એટલા માટે હમણાં ફરી બે બદામ ખાવાનો છું.
અરે બાપરે. અલા ઓ,
અલા તમે.
મસ્તી કરું લાવે. હા ચાલ મૂકી દે.
બદામ બદામ કાચા.
બે મૂકના હું ગીત ગાય.